અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર આવેલા માંડવા ટોલ પ્લાઝા પર ભૂમાફિયાઓની આતંક મચાવી રહ્યા હોવાની છેલ્લા 20 દિવસમાં ટોલ પ્લાઝાના બેરિયર તોડીને ભાગી જવાની ચાર ઘટના સામે આવી છે. સમગ્ર ઘટના સીસીટીવી સામે આવી છે. બી ડિવિઝન પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ સદોષ માનવવધ પ્રયાસનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અંકલેશ્વરના માંડવા ટોલ પ્લાઝા પર ભૂમાફિયાઓનો આતંક મચાવ્યો છે. ટોલ બૂથના બેરિયર તોડી મહિલા ટોલકર્મીને અડફેટે લેવાનો પ્રયાસ ગતરોજ બન્યો હતો. ઘટનામાં ઠાકર ધણી લખેલી ટ્રકના ચાલકે બેફામ રીતે વાહન હંકારીને મહિલા કર્મચારીનો જીવ જોખમમાં મૂક્યો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ઠાકર ધણી કે ઠાકર વેરી બનીને આવેલા ડમ્પરો ભૂમાફિયાઓ હોવાનું સામે આવ્યું છે. ગતરોજ બનેલ સમગ્ર ઘટના ક્રમ સીસીટીવીમાં કેદ થયો છે, જેમાં ઠાકર ધણી લખેલી ટ્રકો બેરિયર તોડ્યા બાદ એક પછી એક જતી દેખાઈ રહી છે. આ ઘટનામાં એક મહિલા કર્મીનો આબાદ બચાવ થયો હતો. છેલ્લા 20 દિવસમાં બેરિયર તોડવાની ચાર ઘટના સામે આવી છે. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકના ઇન્સ્પેક્ટર વીયુ ગડરિયાના માર્ગદર્શન હેઠળ ચાર ટ્રક સામે સદોષ માનવવધ પ્રયાસનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે આરોપીઓની ધરપકડ માટે કાર્યવાહી શરૂ કરી છે. હાલ તપાસનો ધમધમાટ હાથ ધરાયો છે.